કરું છું એનું પહેલાં પહેલું તો હું ધન પડાઈ લઉં છું, કે પછી આવી રીતે એને જ્યાં જ્યાં આસક્તિ હોય બધી પડાઈ લઉં છું. ત્યારે આવી રીતે આ ભગવાનને સંતની રીત હોય છે. પછી ગોવિંદ શેઠને આશીર્વાદ આપે કે જાઓ, સંસાર ચાલે એટલું તમને મળી રહેશે. પરંતુ આ મહારાજે સમજાવ્યું કે ભગવાન પોતે આવી પ્રકારે વર્તે કે આપણું એક હિત કરવું છે, બીજે ક્યાંય આપણને બંધાવા દેવા નથી. એક એમની મૂર્તિમાં આપણી વૃત્તિ રહે ને એ પ્રમાણે પોતે ઉપાયો કરે. ભલે ને આપણે આ દુનિયાનું મેળવવા માટે ગમે તેટલા આગા પાછા થઈએ, પણ જો એ મળવાથી આપણી વૃત્તિ ભગવાનમાંથી ઉખડી જવાની હોય તો ક્યારે ભગવાનને સંતે પોતે આપે નહીં. બહુ ઈચ્છા હોય તો આપે, પણ એમાંથી જ અભાવ કરાવે. છોકરાની બહુ ઈચ્છા હોય તો દીકરો આપે, પણ એવો દીકરો આપે ને કે ફરી કોઈ વાર નામ ના લે એનું. એટલે એવી પ્રકારે સીધી જ આપણી વૃત્તિ પછી ક્યારે સ્વામીની જ અંદર જ, કે આપણે ક્યાંય પછી બીજે બંધાઈએ નહીં. દાદા ખાચરને ચૌચૌદ વાર બાર બાર વાર કહે છે કે આવી રીતે ગરાસ માટેના પ્રયત્નો મહારાજે જ પોતે કરેલા. એનો ગરાસ જપ્ત થઈ ગયેલો તો મહારાજ ગોળદાણા ખવડાવીને મોકલે, દહીં ખવડાવીને મોકલે કે જાઓ આ વખત તો ફતે, કે કેસ જીતી જશો અને ગરાસ મળી જશે. હવે કેટલાય બધા આવી રીતે ટાંપા ટૈયા કર્યા, પરંતુ ગરાસ મળ્યો નહીં તે મળ્યો જ નહીં. અને મહારાજ ધામમાં જતા રહ્યા તોય ગરાસ મળ્યો નહીં. અને પછી કહે છે કે ગોપાળાનંદ સ્વામી આશીર્વાદ આપ્યા અને દાદા ખાચરને આ ગરાસ બધો પ્રાપ્ત થઈ ગયો. ત્યારે બધાને થયું કે મહારાજે આશીર્વાદ આપ્યા અને કામ થયું નહીં, અને ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદથી કામ થઈ ગયું, એનું રહસ્ય શું? પછી સ્વામીએ સમજાવ્યું કે આ જો દાદા ખાચરને મહારાજની હાજરીમાં ગરાસ મળી ગયો હોત ને તો કદાચ એમની વૃત્તિ ગરાસમાં ચોંટી જાત ને મહારાજમાંથી ઉખડી જાત. એટલે પોતાની હયાતીમાં એમણે એ ગરાસને મળવા દીધો નહીં. તો આવી ભગવાનને સંતની એવી રીત હોય છે, માટે એ જેમ રાખે એમ આપણે રાજી રહેવું. એ જે કરે છે આપણા રૂડા માટે જ બધું કરતા હોય છે. આપણા શરીરની અંદર એ ગુમડું થયું હોય અને એ જ વખતે વળી પાછું આપણને હૃદય રોગનો હુમલો આવે તો ડૉક્ટર શેની સારવાર પહેલી કરે? ગુમડાની મલમપટ્ટી કરવા બેસે કે હૃદય રોગની સારવાર કરવા બેસે? હોય પહેલું એ પોતે હાર્ટ એટેક આવે તો એની સારવાર કરવા બેસે. ગુમડું તો પછી થવાનું છે હરખું, અને નહીં થાય તો કંઈ બહુ વાંધો આવવાનો નથી. એમ આપણને આ બધા લોકના જે પદાર્થો જોઈએ છે ને એ ગુમડાની જગ્યાએ છે, અને આ ભવ રોગ જે લાગુ પડ્યો છે ને હાર્ટ એટેક જેવો છે. તો હવે પ્રમુખ સ્વામી મહારાજ ઓપરેશન પહેલું શેનું કરે? હૃદય રોગનું જ કરે ને કે ભાઈ આને જન્મ મરણથી મુક્ત કરવા દો. પેલું ગુમડું મટ્યું કે ના મટ્યું એની કાંઈ ચિંતા નથી. આખી ગુમડા હાથે આખી જિંદગી કેટલા ખેંચી કાઢે છે, એટલે એની સામે બહુ એ લક્ષ્ય આપે નહીં, પરંતુ આપણી વૃત્તિ એનામાં રહે એવું એ પોતે હંમેશા કરતા હોય છે. તો આ રીતે આ વર્ણીએ પણ મોહનદાસ જે બાવો હતો એની જે વૃત્તિ એ પેલી તુમડીમાં ચોંટેલી ને એ તુમડીનો જ નાશ કરી નાખ્યો. એટલે સીધી હવે વૃત્તિ ક્યાં રહે? એક ભગવાનની અંદર રહે. એકવાર બધા સંતો હતા મહારાજના વખતમાં, સરસ મજાના કોઈ હરિભક્ત તુમડા આપી ગયું એને, કંઈક આવી રીતે ઉગ્યા હશે ખેતરની અંદર વેલા ઉપર, તો તુમડા બધા આપી ગયો. પછી સંતો એને આમ સરસ મજાનું આવી રીતે ઘસીને કાચ પેપરથી રંગ કર્યો અને એવી રીતે સરસ મજાના તુમડા એ બધા પેલું યાર લાઇટ આ તે બધું લગાડીને બનાવ્યા અને પછી તડકે સુકવવા મૂકેલા. અને કોણ જાણે એ વખતે જ મહારાજ પોતે ત્યાંથી પસાર થયા.
અને એમણે જોયું તો હો કે આ રંગેલા તુમડા સાધુઓએ બનાવ્યા કે, અને આવા બધા રૂડા રૂપાળા તુમડા જો રાખશે તો પછી વૃત્તિ તુમડામાં રહેશે ને મારી મૂર્તિમાં નહીં રહે. એટલે મહારાજે કહ્યું કે એક સોટી લાવો કે. એટલે સોટી એમ મહારાજને કોઈ હરિભક્તિ આપી અને મહારાજ સોટી લઈને તુમડા બાજુ જવા ગયા. બ્રહ્માનંદ સ્વામી જાણી ગયા કે હરખું રહેવા દેવાના લાગતા નથી. એટલે મહારાજને કહ્યું કે મહારાજ સોટી લઈને આ બાજુ ક્યાં જાઓ છો, સભા આ બાજુ છે ને? કે મહારાજ કે સભા કરતાં પણ એક અગત્યનું કામ કરવા અત્યારે જવું છે. કે શું કામ કરવાનું છે? કે આ તુમડા બધાના તુમડા જ એના કાંઠા ભાગી કાઢવા છે. ઉપરનું જે પેલા કાંઠા હોય ને એ તોડી નાખવા છે. એટલે પછી કંઈ આમાં બરકત જેવું રહે જ નહીં, કંઈ આસક્તિ જ ના થાય. એટલે બ્રહ્માનંદ સ્વામીને થયું કે આટલી બધી મહેનત કરીને આ તુમડા રંગીન તૈયાર કર્યા છે, આના બધા નવરા કરી નાખશે મહારાજ તો. એટલે પોતે આમ હતા ચારણને, એટલે એ વખતે પવનને લીધે પેલા તુમડા હલતા હતા, કારણ કે એ તો હલકું હોય, એટલે આમ પવન વાતો હશે તુમડા હલવા માંડ્યા. એટલે મહારાજને કહે કે મહારાજ જુઓ કે આ તમે સોટી હાથમાં લીધી ને ત્યારથી બિચારા થરથર ધ્રુજવા માંડ્યા છે, કે એને જો મારશો તો કે બિચારાને શું દશા થશે. મહારાજ કે ભલે ધ્રુજતા કે પણ આજે તો પાર પાડવા છે, એમ કરીને બધાને કાંઠા ભાગી કાઢ્યા. અને મહારાજ કે હવે આની અંદર પાણી પીજો. કોઈ પણ પ્રકારની આસક્તિ એ ક્યાંય પણ રહે નહીં, એ ભગવાન અને સંત ધ્યાન રાખે છે. આપણે તો જ્યાં ત્યાં ચોંટતા ફરીએ છીએ, પણ ભગવાન અને સંત એવા દયાળુ છે કે એમની જ બાજુ આપણી વૃત્તિ રહેવો પોતે સદાય ઉપાય કર્યા કરે. એ પોતે કેટલું બધું ધ્યાન આપણું રાખતા ફરે છે. તો અહીંયા વર્ણીએ પણ આ મોહનદાસને આવો અનાસક્ત કરી નાખ્યો. અને એમ કરતાં કરતાં આ બંને જણા આગળ જાય છે. ત્યાં આગળ વનની અંદર એક બધા કેરી જેવા જાંબુ આકારના પાકેલા ફળ પડેલા, કેરી જેટલા મોટા અને જાંબુના રંગ જેવા બધા ફળ નીચે વેરાયેલા પડેલા. તો વર્ણીએ પોતે એમાંથી 2-3 ફળ લઈ અને ખાધા. મોહનદાસ બાવો પણ એ ખાવા માટે ગયો. મહારાજે કહ્યું કે તું એ ખાતો નહીં, કે આ ફળ ઝેરી છે, તું નહીં પચાવી શકે. એટલે એણે પછી મૂકી દીધા. એટલામાં ત્યાં 4 ખાખી બાવાઓ આવ્યા અને બાવાઓએ પણ એ ફળ ખાવાની શરૂઆત કરવા ગયા. ત્યારે મોહનદાસ કહે કે રહેવા દો, તમે ખાતા નહીં, આ ફળ તો ઝેરી છે. ત્યારે પેલા બાવાઓ શું કહે કે પેલા કેમ ખાય છે, કે વર્ણી જે ખાતા હતા એ બતાવીને કહે કે પેલા તો ખાય છે, તો અમે શું નહીં ખાઈએ? કે પેલા મોહનદાસ કહે કે પણ એ તો મહાપુરુષ છે, એ તો આવી રીતે બધું પચાઈ જાય એવા છે, માટે તમે રહેવા દો. કે અમે કંઈ ઓછા છે, કે અમે મહાપુરુષ છીએ, કે એમ કહીને એમણે ખાધા ત્યાં ત્યાં ઢળી ગયા, ત્યાં ને ત્યાં બિચારા મરી ગયા. તો આવી પ્રકારે આ વર્ણીના વાદ લેવાની અંદર એ આવી પ્રકારની આ સ્થિતિ એમની થઈ. મોટા પુરુષના ક્યારેય એ વાદ લેવાય નહીં. એમની સામે જો હોડ બકવા જઈએ તો આવી જ પ્રકારની એ બધી સ્થિતિ થતી હોય છે. જેમ એકવાર એક શિયાળ હતું, એ વાઘનું આવી રીતે ચામડું ઓઢીને શિકાર કરવા નીકળ્યું. હવે કંઈ શિકાર કરી શકવાનું? ભલે ચામડું ઓઢવાથી કંઈ વાઘના ગુણ ઓછા આવે છે, વાઘના જેવી તાકાત કંઈ ઓછી આવે છે, ઉલટાનું જંગલી જનાવર જ એને ફાડી ખાધું. એમ આવી રીતે મોટા પુરુષોની દેશી કાઢવા જે લોકો જતા હોય છે, એની રીતે બધું વર્તવા જતા હોય છે, એ પોતે ઉલટાનો આવો માર એ ખાતા હોય છે. તો આવી રીતે વર્ણીએ આવા ઝેરી ફળો એ પણ ત્યાં આગળ પચાવી નાખ્યા. તો આવી પ્રકારે ઐશ્વર્યનું દર્શન કરાવતા કરાવતા એ વર્ણી પોતે વિચરી રહેલા છે. અને એની અંદર હવે પોતે નેપાળની અંદર બુટોલ નગર નામનું એક રાજ્ય એ બાજુ પોતે જઈ રહેલા છે. અને એ વખતે રસ્તાની અંદર આ મોહનદાસનો સંગ એ વર્ણી પોતે મૂકી દે છે. વર્ણી મૂકે છે એના કરતાં જ મોહનદાસથી જ આવી રીતે વર્ણીનો સંગ છૂટી ગયો. વર્ણી પોતે એકલા ચાલી નીકળ્યા અને મોહનદાસ ત્યાં ને ત્યાં રહી ગયો. પરંતુ મહારાજે એને આશ્વાસન આપેલું કે તું પશ્ચિમની અંદર આવજે, ત્યાં આગળ તને અમારો મેળાપ થશે. તે ફરતો ફરતો સૌરાષ્ટ્રની અંદર આવ્યો અને એ વખતે શ્રીજી મહારાજ પોતે આ ધર્મધુરા ત્યાં આગળ સંભાળીને બેઠેલા અને મહારાજની પાસે પછી એણે દીક્ષા લીધી અને એ પોતે વ્રજાનંદ સ્વામી એ સંપ્રદાયની અંદર થયેલા. તો આવી રીતે એકવાર જેનો પોતાને યોગ થાય છે એને ક્યારેય ભગવાન રેઢા મૂકતા નથી એ આપણને આવા પ્રસંગો એ દેખાય. સુવાસિની ભાભી એમણે એકવાર ઘનશ્યામને કહેલું કે આ ધર્મદેવને ભક્તિ માતા જતા રહે, પછી તમે પાછા ઘરમાં રહેજો, તમે અમને મૂકીને જતા ના રહેતા. ત્યારે વર્ણી બોલેલા કે એકવાર જેનો સંબંધ મને થાય છે એને હું ક્યારેય રજડાવતો નથી. એકવાર જે મારો હાથ પકડે છે એનો હાથ અમે ક્યારેય છોડતા નથી. તો એ જ આ વર્ણીની પ્રકૃતિ આ વિચરણમાં પણ આપણને દેખાય છે કે એમણે આ મોહનદાસને પોતાની સાથે લીધેલો, એ પોતાની પ્રકૃતિને કારણે છૂટો પડી ગયો, પણ વળી પાછો એને પોતાની સાથે એમણે આ સૌરાષ્ટ્રની અંદર લીધો અને પરમહંસ કરીને કાયમ પોતાની પાસે એમને રાખી દીધા. તો આવી પ્રકારે આ વર્ણી પોતે એક એક ચરિત્રની અંદર આવો ઘણો બધો મર્મ સમજાવતા સમજાવતા એ પોતે વિચરી રહેલા છે. અને ત્યાર પછી ત્યાંથી એ બુટોલ નગરની અંદર આવ્યા. આ બુટોલ નગરની અંદર મહાદત્ત નામનો રાજા એ પોતે રાજ્ય કરતો હતો. એની બેન માયાદેવી એ પણ એની સાથે રહેતી હતી અને એની એ રાજકુંવરીઓ એ પણ પોતે ત્યાં આગળ મહેલમાં રહેતા હતા. અને આ જે મહાદત્ત રાજા એને વર્ણીના દર્શનથી ખૂબ જ ભાવ થયો એટલે પોતે વર્ણીને પોતાના મહેલમાં લઈ આવ્યો. ખૂબ જ આવી આગતા સ્વાગતા કરી અને રોજ એ પોતે વર્ણીની પાસે કથા સાંભળવા બેસે, એની બેન માયાદેવી પણ આવીને બેસે અને વર્ણીની વાતોથી આ રાજા અને એની બેનનું અંતર ભેદાઈ ગયું. એમના અંતરની અંદર આ ભગવાનનું જ્ઞાન બધું પ્રગટ થયું અને એમને પ્રતીતિ આવી કે આ વર્ણી જ પોતે આ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. એટલે એમને થયું કે એમને કાયમ આપણી પાસે જ હવે રાખી દઈએ. એટલે ચારેય બાજુ સૈનિકોના પહેરા ગોઠવી દીધા કે આ વર્ણી કોઈ પણ રીતે અહીંયાથી બહાર જવા પામે નહીં. ચારે બાજુ આ સૈનિકોની ચોકીઓ ગોઠવી દીધી. ભાવ એનો સારો હતો કે આને આપણે મૂકવા નથી, પરંતુ મહારાજે જેમ આગળ વાત કરેલી ને કે એક જગ્યાએ જો એ પોતે રોકાય તો ઘણા બધા એમને તો કામ કરવાના હતા, એ બધા કેમ ના થઈ શકે. એટલે રાત્રે આ બધા સૈનિકો સૂતા હતા અને બધાને ઊંઘની અંદર મૂકી અને પોતે ત્યાંથી ચાલી નીકળ્યા. સવારે જોયું તો વર્ણીની પથારી ખાલી હતી અને એમના જે કંઈ બધા કમંડળું કે તુંબડીને બધા જે પાત્ર એ પણ કોઈ મળ્યા નહીં. એટલે નક્કી રાજાને થયું કે આ વર્ણી અહીંયાથી ચાલ્યા ગયા છે. અને પછી ઘણો બધો વિલાપ એમણે પોતે કર્યો, પરંતુ મહારાજે એમને કહેલું કે તમે આ મૂર્તિનું નિરંતર ધ્યાન કરતા રહેજો, એનાથી તમને શાંતિ વર્તશે. એટલે એમણે પોતાની વૃત્તિઓ આ બધી વર્ણીના સ્વરૂપની અંદર પરોવી દીધી અને આ રીતે વર્ણી એ પોતે ત્યાંથી આગળ નીકળ્યા. અને હવે પોખરાની અંદર એ પોતે જવાનો એમણે વિચાર કર્યો છે, જેને ઉત્તરકાશી પણ કહેવામાં આવે છે. તો એ પોખરા સ્થાનની અંદર એમને હવે જવું છે, પણ એ વખતે રસ્તાની અંદર હવે એક જબરજસ્ત વન એ પોતે આવી રહેલું છે, કારણ કે નેપાળનો આખો પ્રદેશ એ પર્વતનો પ્રદેશ છે અને એની જે ખીણો હોય પર્વતોની એમાં ખૂબ જ એવા ગીચ વન એ બધા વસેલા છે. તો આવું એક જબરજસ્ત મોટું અરણ્ય એ વનની અંદર આવ્યું. અને એ કેવું વન હતું તો લખે છે કે ચાલ્યા તે વનમાં અવિનાશ, જનજાતિનો જ્યાં નહીં વાસ. કોઈ માણસ એ દેખાય નહીં એવી પ્રકારનું એ અરણ્ય હતું. વસે મૃગલા ને સસલા શિયાળ, વસે વાઘ વરુ વિકરાળ, વસે અજગર અરણા પાડા, વસે વાનર કેરા અખાડા, વસે હાથી હજારો હજાર, પશુ વનચરનો નહીં પાર. કે એટલા બધા પશુઓ આ જંગલી અને હિંસક આ વનની અંદર રહેતા હતા, કોઈ માણસ ત્યાં આગળ ટકી શકતું નહીં. આવા હિંસક પશુઓથી ભરેલા વનની અંદર એ વર્ણી પોતે સ્થિરતાથી પોતાના ડગ માંડી રહેલા છે. ક્યાંય ઝાડી દિશે ચારે પાસ, તેમાં ન પડે રવિનો પ્રકાશ. બપોરે 12 વાગે પણ સૂર્યના કિરણો પ્રવેશી ના શકે એવી ગીચ ઝાડીઓથી છવાયેલા આ વનની અંદર એ વર્ણી પોતે ચાલી રહેલા છે. આવે ક્ષાર ભૂમિ વળી ક્યાંય, નહીં ઝાડ કે તૃણ પણ ત્યાંય. ક્યારેક એ જંગલ પૂરું થઈ જાય અને ખાર ભૂમિ આવે કે જેની અંદર એક તણખલું પણ જોવા મળે નહીં. તો આવો ક્યારેક બળબડતો તાપ, તો ક્યારેક આવી અસહ્ય ઠંડી, તો ક્યારેક આવો ધોધમાર વરસાદ, સાથે સાથે આવા બધા હિંસક પ્રાણીઓ અને આવું બધું જબરજસ્ત એ વન, એની અંદર એ પોતે જઈ રહેલા છે. ક્યાંય ભૂત અને પ્રેત ભમે છે, ક્યાંય રાક્ષસ રણમાં રમે છે, ઊંચા ડુંગર ક્યાંક દિશે, ક્યાંય કોતર ઊંડા અતિશય. કે ક્યાંક વળી પાછા આ જંગલોની અંદર એવા ભૂત અને પ્રેત એ પણ બધા ભમી રહેલા છે, એવા બધા માણસ ખાવ રાક્ષસો એ પણ બધા આ વનની અંદર વસેલા છે. અને એવા અઘોર વનની અંદર આ વર્ણી પોતે આટલી નાની ઉંમરમાં અડવાણે પગે એક પગરખું પણ પહેર્યા વિના એ પોતે નિર્ભયતાથી એ પોતે આગળ જઈ રહેલા છે. ત્યારે આપણને ખ્યાલ આવે કે કેટલું પોતાના આત્માનું એમને અનુસંધાન હશે. કોઈ પણ પ્રકારની નિર્ભયતા એ આવી રીતે એમની ઓછી થતી નથી. ચારેય બાજુ ભયનું સામ્રાજ્ય છે અને છતાં પણ વર્ણી નિર્ભય છે. આ એમની આ વિશેષતા એ આપણને દેખાય. માણસને આજે કેવું હોય છે, ચારે બાજુ નિર્ભયતાનું વાતાવરણ હોય ને તો પણ એ પોતે ભયની અંદર જીવતો હોય છે. કેટલા બધા જુદા જુદા પ્રકારના ભય એ માણસને વળગેલા છે. પરદેશમાં તમે જાઓ તો લોકોને 13ના આંકડાનો ભય હોય છે. 13નો જે આંકડો હોય ને એના ભયની અંદર કેટલાય જીવતા હોય. કેટલી બધી હોટલમાં 13મો માળ જ ના હોય, 12મો માળ પછી સીધો 14મો જ માળ આવે.
13ના આંકડાને એ લોકો અપશુકનિયાળ ગણે છે. તો આવી પ્રકારના ભયની અંદર એ મોટા મોટા લોકો પણ બધા એ જીવતા હોય છે. જુદા જુદા કહે છે કે 200થી પણ વધારે પ્રકારના ભય એ માણસને વળગેલા છે. અંગ્રેજીમાં એને ફોબિયાસ કહે છે. જુદા જુદા પ્રકારના આ ભય બધા માણસોને વળગેલા હોય છે. વિખ્યાત સંગીતકાર મોઝાર્ટ થઈ ગયો, એના માટે એવું કહે છે કે એને મોટરના હોર્નનો ભય લાગતો. કોઈ આમ હોર્ન મારે ને તરત આમ ફડકી ઉઠે, આવી પ્રકારનો ભય આપણને આમ વાંચીને પણ હસવું આવે, અને એવી પ્રકારના ભય બધા લોકોને વળગતા હોય છે. અને સૌથી મોટો મૃત્યુનો તો ભય બધાને વળગેલો જ છે, એનાથી તો કોઈ મુક્ત નથી. કદાચ આવા નાના મોટા ના હોય, પણ આ તો વાળી પાછું આપણને બીવડાઈ જ રહેલું છે. હતી હીરે જડિત ભીતો, કનક મહેલ મહોલાતો, ઉગે જ્યાં સૂર્ય પણ ગભરાતો, પવન પણ વાયુ શરમાતો, ઉડતી નગરના જનોની નિંદ સુણી ગંધર્વના ગીતો, છતાં પણ દુખીયો રાવણ મૃત્યુથી બીતો. આટલું બધું એની પાસે, નવ ગ્રહને પોતાના સિંહાસને બાંધીને એની ઉપર પોતે ચડી બેસતો સિંહાસનમાં. હવે આવી પ્રકારનો બળિયો, ત્રિલોકીનો રાજા, છતાં પણ આ મૃત્યુથી એ પોતે થરથર ધ્રુજે. હતી હીરે જડિત ભીતો, હીરાથી જડેલી ભીતો એની પાસે, કેટલી બધી સંપત્તિ. હવે આટલી બધી સંપત્તિ હોય પછી બીક લાગે કોઈ પણ પ્રકારની? પરંતુ છતાં પણ આ બીક. હતી હીરે જડિત ભીતો, કનક મહેલ મોહલાતો, ઉગે જ્યાં સૂર્ય પણ ગભરાતો. સૂર્ય પણ લંકાની અંદર આમ ગભરાતો ગભરાતો ઉગે, એટલે કોઈ દિવસ આમ પ્રખર તાપ લંકામાં પડે જ નહીં. એવો આમ શીતળ શાંત આવી રીતે સૂર્યનો તડકો એ બધાને અનુભવવા મળે. ઉડતી નગરના જનોની નીંદ સુણી ગંધર્વના ગીતો. દેવતાઓના લોકમાંથી ગંધર્વો સવારે 4-5 વાગે આવી જાય લંકામાં, અને એ લોકો સરસ મજાના રાગ રાગીણીઓ છેડે અને એનાથી આ બધા લંકાવાસીઓ જાગતા. મોટરના ટ્રેનના હોર્નથી નહીં, પરંતુ આવી રીતે બધા જાગતા. તો કેવી બધી આ રાવણની સાહેબી, કેવો બધો એનો પ્રભાવ, છતાં પણ અંતરમાં મૃત્યુનો ભય. ચારે બાજુ નિર્ભયતા, પણ અંતરમાં મૃત્યુનો ભય. અને આ વર્ણી તો પોતે કેવા છે, ચારે બાજુ ભય છે એને. ક્યારે વાઘ આવીને ફાડી ખાય, ક્યારે સિંહ આવીને કોળીઓ કરી જશે, ક્યારેક સાપ આવીને ડંખ મારી જશે, કાંઈ કહેવાય એવું નથી. ક્યારે રાક્ષસો આવીને આખા નાખા ગળી જશે એ પણ કંઈ કહેવાય એવું નથી. અને એની અંદર એ પોતે નિર્ભયતાથી વિચરી રહેલા છે. તો આ લોકોત્તર એમનું વ્યક્તિત્વ. માણસોમાં ચારે બાજુ નિર્ભયતા હોય તોય ભયમાં જીવતા હોય, અને વર્ણિની તો પરિસ્થિતિ સાવ જુદી. થોડાક વર્ષો પહેલા અમેરિકાના પ્રેસિડેન્ટ એની સિક્યોરિટીની જે વ્યવસ્થા હોય છે ને, એ કોઈક મેગેઝિનની અંદર આવેલી કે જ્યાં જ્યાં આવી રીતે અમેરિકાનો પ્રેસિડેન્ટ જવાનો હોય કોઈક સ્થળની અંદર, તો કેટલું બધું એના માટે એ લોકો કરતા હોય છે. તો પહેલાં પહેલાં તો એ પોતે જ્યાં આગળ જવાના હોય ને ત્યાં આગળથી નજીકમાં જે હોસ્પિટલ હોય એની અંદર આ જે પ્રેસિડેન્ટ હોય એના બ્લડ ગ્રુપની 30થી 35 બોટલો તૈયાર કરી દેવામાં આવે કે કંઈક થઈ જાય આને અને લોહીની જો જરૂર પડે તો ગોતવા જવું પડે નહીં, એટલે એ વ્યવસ્થા કરે. ત્યાર પછી એ જ્યાંથી પસાર થવાનો એ રસ્તા ઉપર જે કંઈ મેન હોલ્સ આવતા હોય, ગટરો આવતી હોય ને, એ ગટરોને ચેક કરવામાં આવે કે અંદર તો કોઈ ઘૂસી નથી ગયું ને બોમ્બ બોમ્બ મૂકીને. એટલે એને ચેક કરીને ત્યાં ગટર આગળ પાછો માણસ ઊભો રહી જાય એક એક, એટલે કોઈ પાછો પેસી ના જાય ચેક કર્યા પછી. અને ત્યાર પછી આટલી વ્યવસ્થા થઈ જાય. પછી એ વિસ્તારમાં જ્યાં જવાનો હોય ત્યાં વિસ્તારની અંદર પૂર્વે જેના જેના નામે ગુના નોંધાયા હોય ને એકવાર પણ જેલમાં જઈ આવ્યા હોય ને એને ફરજિયાત જેલમાં પૂરી દેવાના, એ જાય નહીં ત્યાં સુધી. એટલે નકામું પાછું એ વખત કંઈ એની વૃત્તિ સળવળે ગુનાની અને કંઈક કરી બેસે તો, એટલે બધાને 5-7 દિવસ સુધી પૂરી જ દેવાના અંદર. અને પછી એ પોતે જ્યાંથી પસાર થવાનો હોય ત્યાં જે બધા હાઈ ટાવર્સ હોય, બધા સ્કાય સ્ક્રેપર્સ, એની ઉપર કમાન્ડો ઊભા રહી જાય, ઉપરથી નજર રાખે કે કોઈ આવી રીતે આડું અવળું તો કંઈ કરતું નથી ને. હેલિકોપ્ટરો બધા એ વિસ્તારની અંદર સતત આવી રીતે પેટ્રોલિંગ કરતા હોય. પછી પાછું આટલી બધી પ્રકારની વ્યવસ્થા હોય તો એ કંઈ એમ છાતી કાઢીને તો નીકળવાનો જ ના હોય, એ બુલેટ પ્રૂફ કારની અંદર આવે. અને એ કાર પણ કેવી હોય કે બુલેટ પ્રૂફ કાર તો ખરી, પણ એનો જેવો રંગ હોય, એનું જેવું મોડલ હોય, એવી જ એની આસપાસ બધી 4 ગાડીઓ ફરતી હોય. એટલે જે હત્યારો કદાચ કોઈક આવી ગયો એને ખબર ના પડે કે હવે કઈ ગાડીમાં બેઠો હશે, કારણ કે એ જ રંગ, એ જ મોડલ, એવી જ ગાડીઓ એ એની આજુબાજુ 4 હોય, એટલે કઈ ગાડીમાંથી આને ઉડાડવો એ ખબર ના પડી શકે. તો આવી પ્રકારની સિક્યોરિટીની વ્યવસ્થા. અને આટલું બધું હોય અને છતાં પણ એ પાછું બુલેટ પ્રૂફ જેકેટ પહેરીને અંદર બેઠો હોય, ચકલું ફરકે એવું ના હોય, એની અંદર એ પાછું આ બુલેટ પ્રૂફ જેકેટ ચડાવીને એ પોતે બેઠો હોય, આવી એની વ્યવસ્થા. હવે આપણે કલ્પના કરો કે આવી રીતે કદાચ એ પોતે જઈ રહ્યો હોય, અત્યારે પ્રેસિડેન્ટ બુશ છે, એ પોતે આવી પ્રકારની સિક્યોરિટીની વ્યવસ્થાની અંદરથી એ પસાર થઈ રહ્યો હોય પોતાની ગાડીમાં બેસીને, અને એને ગાડીમાં બેઠા બેઠા ઝૂકું આવી જાય અને પોતે સૂઈ જાય ગાડીમાં, અને એ વખતે સ્વપ્નાની અંદર એને સાપ દેખાય તો એને બીક લાગે કે ના લાગે? લાગે કે ના લાગે? લાગે જ નહીં. તો ચારે બાજુ નિર્ભય વાતાવરણ છે, એક ચકલું પણ એની આગળ આવી શકે એમ નથી, છતાં પણ કેટલો ભય છે એના અંતરમાં, દરેકના અંતરમાં આ ભય છે. જ્યારે હવે આ વર્ણી તમે જુઓ, ચારે બાજુ કોઈ સિક્યોરિટીની વ્યવસ્થા નથી, ગમે ત્યારે જેનો હુમલો કરવો એ કરી શકે એવા છે, કોઈ હથિયાર એમની પાસે નથી, અને છતાં પણ નિર્ભયતાથી એ પોતે વિચરે છે. તો આ શ્રીજી મહારાજ એ પોતે હતા આટલી નાની ઉંમરમાં, 13 વર્ષની એમની ઉંમર છે હજી તો, અને આટલી બધી નિર્ભયતાથી એ પોતે ફરી રહેલા છે અને કોઈ પણ પ્રકારનો ડર એમના અંતરની અંદર નથી. અને આવી રીતે આ વનની અંદરથી એ પોતે જ્યારે જ્યારે પસાર થાય છે ત્યારે ત્યારે આશ્ચર્ય કેવા સર્જાય છે. તો લખે છે કે જટાધારી જાણી પર્વત સુતા વાહન નમ્યા, નિહાળીને વજ્ર પ્રભુપદ ગજોને મન ગમ્યા, ધનુર્ધારી ધારી નિરખી કપી ભાલુ ખુશી થયા, દીઠો હસ્તે દંડો મહિષ યમ જાણી નમી ગયા. કે આ વર્ણિની અંદર જે કંઈ એમણે બધી વસ્તુઓ ધારણ કરેલી ને એનાથી કેવું બધું થાય છે. તો એમણે પેલી જે જટા ધારણ કરેલી તે જટા જોઈને પર્વત સુતા વાહન, પર્વત સુતા વાહન શું છે? નંદીશ્વર પોઠિયો, કારણ કે એની ઉપર આવી રીતે પર્વત સૂત પોતે બેસતા હોય છે.
તો આ એ જે પોઠિયા જેવા બધા આવી રીતે પ્રાણીઓ હતા, એ લોકોને થયું કે આ જટા ધારનારા આ શિવજી તો પોતે સાક્ષાત નથી વિચરતા ને, એટલે એ પોતે આવીને આ વર્ણીના પગની અંદર પડતા. વર્ણીના પગની અંદર વજ્રનું ચિહ્ન હતું. આપણે બધા રોજ ચેષ્ટામાં ગાઈએ છીએ, તો આ વજ્રને જાણીને આવી રીતે બધા જ હાથીઓ પોતે આ વર્ણીને આવીને નમતા, કારણ કે હાથીને આવી રીતે અંકુશમાં રાખવા માટે વજ્ર વાપરવામાં આવે છે. ઇન્દ્ર પોતે વજ્ર લઈને બેસતો હોય છે ઐરાવતને હાંકવા માટે. તો આ વજ્ર જે વર્ણીના પગમાં હતું એ લોકોને એ જોઈને હાથીઓને થયું કે આ તો આપણો અધિષ્ઠાતા અધિપતિ ઇન્દ્ર તો નથી ને, એમ કરીને બધા હાથીઓ એમને નમી પડતા. ત્યાર પછી એમના પગની અંદર ધનુષ્યનું ચિહ્ન હતું. તે ધનુષ્યને જોઈને વનની અંદર વિચરતા વાંદરાઓ અને રીંછ એ લોકોને થતું કે આ સાક્ષાત રામચંદ્ર તો નથી આવ્યા ને, એટલે એ બધા વાંદરાઓ અને રીંછ એ વર્ણીને પોતે આ રામ જાણીને નમી પડતા. અને એમના હસ્તની અંદર પલાશનો દંડ હતો, તે દંડ જોઈને આવી રીતે મહિષ એટલે કે અરણા પાડાઓ વર્ણીને નમી પડતા, કારણ કે યમરાજા પોતે દંડ રાખે છે એના હાથની અંદર. તો કે આ દંડ ધારણ કરીને આ યમ પોતે તો નથી આવ્યા ને, એટલે આ મહિષ આ જે બધા અરણા પાડાઓ એ પોતે આ વર્ણીને નમી પડતા. તો એમની પાસે આ બધા આ જંગલી પ્રાણીઓ પણ એ આવી રીતે હિંસક ભાવ મૂકી અને આસપાસ આવી જતા. આવો બધો વર્ણીનો પ્રભાવ આ વનની અંદર એ પોતે વિસ્તરી રહેલો છે. અને એવા વનમાં આ વર્ણી પોતે જાય છે ત્યારે અહીંયા કવિ બહુ સુંદર વાત લખે છે કે તપે જ્યારે સૂરજનો તાપ ત્યારે અવની તપે છે અમાપ, પણ શશી શીતળ ચિહ્ન છે પગમાં, તેથી પગ ન તપે જ માર્ગમાં. વર્ણી પોતે જ્યારે આવા રણમાંથી પસાર થાય છે ત્યારે તો જબરજસ્ત પેલી ધરતી ધગેલી હોય, છતાં પણ વર્ણી કેમ દાઝતા નથી? તો વર્ણીના પગની અંદર શશીનું ચિહ્ન છે, ચંદ્રનું ચિહ્ન, અને ચંદ્ર તો પોતે શીતળતા વરસાવનારો છે. તે શશી પોતે આ વર્ણીના પગને ગરમ થવા દેતો નથી. તો આ બધી જ રીતે આ પ્રકૃતિ વર્ણીને સાનુકૂળતા કરી આપે છે અને એ રીતે આ વર્ણી પોતે આગળ ને આગળ એ ધપી રહેલા છે. ચામડી એવી એમણે સૂકવી નાખી છે તપ કરીને કે ગરમી કે ઠંડીની કોઈ અસર એમની ઉપર થતી નથી. એમને કાંટા વાગે છે શરીરમાં તો પણ એમના શરીરમાંથી લોહી નહીં પણ પાણી નીકળે છે. આટલું બધું શરીર એમણે પોતે સૂકવી નાખ્યું છે. આપણને કંઈક વાગે તો તરત લોહીનો ફુવારો છૂટે, પણ વર્ણીને કંઈક વાગે છે ને તો અંદરથી પાણી નીકળે છે. આટલું બધું એમણે તપ આ વન વિચરણની અંદર કરેલું છે. આવા વર્ણી એ પોતે આગળ ને આગળ વધી રહેલા છે. અને એ વખતે પોખરાના વનની અંદર ગોપાળ યોગી નામના એક સિદ્ધનો આ વર્ણીને મેળાપ થાય છે. આ ગોપાળ યોગી અષ્ટાંગ યોગની સાધના કરતો આ પોખરાના વનની અંદર એ બેઠેલો અને એ વખતે આ વર્ણી પોતે માત્ર એને જ દર્શન આપવા માટે ત્યાં જઈ પહોંચ્યા. આ પોખરાની આ વનની અંદર કોઈ તીર્થસ્થાન નહોતું કે જેથી એના દર્શન કરવા માટે આપણે જવાનું મન થાય, પરંતુ આ એક ગોપાળ યોગી પોતે આવી એક સાચા ભાવથી સાધના કરતો હતો તો એને દર્શન આપવા માટે વર્ણી પોતે પહોંચી ગયા. ભગવાન અને સંત એ જ્યાં જ્યાં મુમુક્ષુ હોય ને એ ત્યાં પહોંચતા હોય છે. આ જગતની અંદર એમને કોઈ જ આવી રીતે જોવાનો મોહ નથી, પરંતુ એ પોતાના મુમુક્ષુઓને જોતા હોય છે. જેમ ઘનશ્યામ પોતે નાના હતા ત્યારે પીપળા ઉપર ચડી અને પશ્ચિમ બાજુ એમણે દ્રષ્ટિ કરેલી, ત્યારે બધા પૂછતા કે આ શું ઉપર ચડીને તું જોયા કરે છે? ત્યારે ઘનશ્યામ જવાબ આપતા કે પશ્ચિમની અંદર બધા મુમુક્ષુએ જન્મ લીધો છે, એ બધા મારી વાટ જુએ છે, મને બોલાવે છે, માટે હું ત્યાં જવા માટે આ જોઈ રહ્યો છું. તો વર્ણી પોતે ખરેખર વિચરણ કરતા કરતા સ્થિર ક્યાં થયા? પશ્ચિમની અંદર, આપણા ગુજરાતની અંદર આવીને પોતે સ્થિર થયા. અને પ્રમુખ સ્વામી મહારાજ રૂપે પશ્ચિમ બાજુ એવી દ્રષ્ટિ દોડાય કે છે કે અમેરિકા સુધી પોતે મંદિરો એમણે કરી નાખ્યા. પશ્ચિમની દ્રષ્ટિ એટલે આપણને તો આમ ગુજરાત જ લાગે, પણ પશ્ચિમ એટલે આ બધું પશ્ચિમમાં જ છે, લંડન ને અમેરિકા ને બધું, તો એ છેક ત્યાં સુધી દ્રષ્ટિ પોગાડી હશે. એ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા કાર્ય બધું આજે એમણે પૂરું કર્યું છે કે ચારેય બાજુ આ સંપ્રદાયને એમણે પ્રસરાવ્યો. તો જ્યાં જ્યાં મુમુક્ષુઓ હોય ને ત્યાં આગળ ભગવાન અને સંત જતા હોય છે. એ મુમુક્ષુને ખોળે છે કે કઈ જગ્યાએ આ મારા ભક્તો બધા વસ્યા છે. તો આવી જ રીતે આ ગોપાળ યોગી પણ એવા શુદ્ધ હૃદયના મુમુક્ષુ હશે તો વર્ણી પોતે એમને દર્શન આપવા માટે જઈ પહોંચ્યા. આટલું બધું એમણે જે કષ્ટ વેઠ્યું, આ બુટોલ નગરથી નીકળીને વનને વટાવ્યું, એ એક આ ગોપાળ યોગી માટે. તો એક એક ભક્ત માટે ભગવાન અને સંત આવું અથાક વિચરણ એ સતત કરે છે. અને આ રીતે ગોપાળ યોગીની પાસે આ વર્ણી પોતે જઈ પહોંચ્યા. એની પાસેથી એમણે અષ્ટાંગ યોગની સાધના એ સિદ્ધ કરી. વર્ણીએ કહ્યું કે તમે અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો છે તો મને પણ અષ્ટાંગ યોગ સિદ્ધ કરાવો ને. ત્યારે ગોપાળ યોગી કહે છે કે ભગવાન, આપને તો બધું સિદ્ધ છે, અષ્ટાંગ યોગ સિદ્ધ કરીને પણ વૃત્તિ તો આપની મૂર્તિમાં પરોવવાની છે, તો તમને શું અષ્ટાંગ યોગ શીખવાડવાનો હોય? છતાં પણ વર્ણી જ્યારે પોતાની આવી રીતે સેવા માંગી રહેલા ત્યારે આ ગોપાળ યોગી ઇનકાર કરી શક્યા નહીં અને વર્ણીને પણ એમણે અષ્ટાંગ યોગ શીખવાડ્યો. એક વર્ષની અંદર વર્ણીએ અષ્ટાંગ યોગ સિદ્ધ કરી દીધો. આખો જન્મારો કોઈ મહેનત કરે ને તો પણ એ શીખી ના શકે એવો આ કઠિન યોગ એમણે માત્ર એક વર્ષની અંદર એ સિદ્ધ કરાવી બતાવ્યો. અને એ વખતે ગોપાળ યોગીની પાસે એમણે પોતે નિવાસ કરીને એને પણ ખૂબ સુખ આપ્યું. એ વનની અંદર જ્યાં ગોપાળ યોગી રહેતા ત્યાં હિંસક પ્રાણીઓનો ઘણો બધો ત્રાસ હતો. તો બધા ભરવાડો વારંવાર આ ગોપાળ યોગીને આવીને વિનંતી કરતા કે આ બધા વાઘ સિંહ આવીને અમારા બધા ઘેટા બકરા ગાય ભેંસો એ બધાને મારી ખાય છે, તો તમે કંઈ ઉપાય કરો. એ વખતે આ ગોપાળ યોગી કહેતા કે ભાઈ મારાથી તો આ કંઈ થઈ શકે એવું નથી. પણ આ વર્ણીને જોયા ત્યારે ગોપાળ યોગીને થયું કે લાવો ને આપણે આ વર્ણીને કહીએ કે આ બિચારા બધા વનવાસીઓનું દુઃખ ટાળે. એટલે એમણે ગોપાળ યોગીએ વાત કરી કે અમારા આશ્રમની આસપાસ આ બધા જંગલી જનાવરો બહુ આવે છે અને આ જે બધા જે નેસડા બાંધીને ભરવાડો રહ્યા હોય એ લોકોના ઢોરને ઉપાડી જાય છે, ખાઈ જાય છે, તો એ ત્રાસથી તમે મુક્ત કરો બધાને. એ વખતે વર્ણીએ કહ્યું કે તમારી પાસે જે શંખ છે એ લઈ આવો.
અને ગોપાળ યોગીની પાસે એક શંખ હતો, એ શંખ આ વર્ણીને આપ્યો અને વર્ણીએ ત્યાં જોરથી આવી રીતે શંખનાદ કર્યો અને શંખના નાદથી જે કંઈ ત્યાં આસપાસ બધા જંગલી હિંસક પશુઓ રહેતા હતા એ બધા જ પશુઓ દૂર દૂર નાસી ગયા અને પછી કોઈ દિવસ એ પોતે આ વસ્તીની અંદર એ દેખાયા નહીં. તો આ રીતે આ ભોળા વનવાસીઓનું કષ્ટ એ પણ ભગવાને પોતે આવી રીતે દૂર કર્યું. અને વરસનો નિવાસ કર્યા પછી વર્ણીએ પોતે હવે ગોપાળ યોગી પાસેથી જવાની રજા માગી. એમણે કહ્યું કે તમે આ વૃત્તિ તમારી છે એને મારી મૂર્તિમાં જોડી રાખજો, અંતકાળે અમે તમારું કલ્યાણ કરીશું. અને એમ કહીને વર્ણી પોતે હવે ત્યાંથી જાય છે. એ વખતે ગોપાળ યોગી એક પંચરત્નનો ગુટકો આ વર્ણીને ભેટ આપે છે કે તમે મારા ત્યાં પધાર્યા અને મને કૃતાર્થ કર્યો, તો આ ગુટકો તમે એ મારી સેવા રૂપે અંગીકાર કરો. વર્ણીએ એનો ભાવ જાણી અને ગુટકો પોતાની પાસે લઈ લીધો અને સમગ્ર વન વિચરણ દરમિયાન એમણે ગુટકો પોતાની પાસે રાખેલો. ત્યાર પછી એ ગુટકો એમણે મુક્તાનંદ સ્વામીને આપ્યો અને મુક્તાનંદ સ્વામીએ એ ગુટકો રઘુવીરજી મહારાજને આપ્યો અને એ ગુટકો આજે રઘુવીરજી મહારાજને જે પ્રાપ્ત થયેલો એ વડતાલના અક્ષરભુવનની અંદર ઉપર જ્યારે તમે પ્રસાદીની વસ્તુના દર્શન કરવા જાઓ ત્યારે આપણને એના દર્શન થાય છે. તો આવી રીતે આ Nilkanth વર્ણીએ આ ગોપાળ યોગીને પણ આવી રીતે ત્યાં આગળ આવું સુખ આપ્યું અને ત્યાંથી પછી પોતે હવે આગળ પધારી રહેલા છે. અને એ વખતે રસ્તાની અંદર આદિવરાહ તીર્થ આવ્યું. એ આદિવરાહ તીર્થને એમણે પાવન કર્યું. ત્યાંથી પૂર્વ દિશાની અંદર એ પોતે આગળ ચાલતા ચાલતા પોખરા શહેરમાં આવ્યા. આ પોખરા શહેરને ઉત્તરકાશી તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઘણા બધા વિદ્વાનો એ ત્યાં આગળ જુદી જુદી પાઠશાળાઓમાં રહી અને આ બધી વિદ્યાઓનો અભ્યાસ કરતા હોય છે. સેતી ગંગા નામની એક નદી પણ ત્યાં આગળ વહે છે. ત્યાં આગળ વર્ણી પોતે નિત્ય નાતા અને આ જે કંઈ બધી પાઠશાળાઓ હોય એમાં રોજ પોતે જતા. એ વખતે આ વર્ણીને જોઈને ઘણા બધા લોકો જુદા જુદા એમને પ્રશ્ન પૂછતા. કોઈ જ્યોતિષ શાસ્ત્રનો પૂછે, કોઈ પિંગળ શાસ્ત્રનો પૂછે, કોઈ ન્યાયશાસ્ત્રનો પૂછે, પણ જે કોઈ શાસ્ત્રના પ્રશ્નો પૂછાય એ બધાના ઉત્તર એ વર્ણી પોતે એકદમ સચોટ આપતા. ત્યારે બધાને થયું કે આ સર્વ વિદ્યાનો સાર આટલી નાની ઉંમરમાં આ વર્ણીએ કેમનો પ્રાપ્ત કરી લીધો હશે, કારણ કે જે શાસ્ત્ર પૂછે એમાંથી ઉત્તર એ પોતે આપી શકે છે. તો આવી પ્રકારની એમની વિદવત્તા જોઈને બધા જ લોકો બહુ અચરજ પામ્યા અને બધા જ નર નારીઓ એ ત્યાં આગળ વાત કરવા માંડ્યા કે એની ઉંમર છોટી છે છેક, પણ જાણે છે શાસ્ત્ર અનેક. કે આની ઉંમર બહુ આમ નાની દેખાય છે પણ બધા જ શાસ્ત્રો એ પોતે આ જાણે છે. તો આવી પ્રકારે પોતાની વિદવત્તાથી બધાને મુગ્ધ કરતા એ વર્ણી ત્યાં ઉત્તરકાશીમાં થોડાક દિવસ રહ્યા અને પછી એ પોતે આગળ જાય છે અને આગળ જતા હવે કાઠમંડુ શહેરની અંદર એ વર્ણી પોતે પ્રવેશ કરવાના છે. કાઠમંડુ શહેરની અંદર જે રાજા રાજ્ય કરતો હતો એને પણ એક અદ્ભુત શીખ એ શ્રીજી મહારાજ પોતે આપી રહેલા છે. તે કાઠમંડુની અંદર જે રાજા હતો એને જીવન જીવવાની દ્રષ્ટિ એ વર્ણી પોતે હવે આપી રહેલા છે. માણસને ભગવાન જીવન તો આપી દે છે, પરંતુ એ જીવન કેમનું જીવવું ને એ દ્રષ્ટિ નથી હોતી, એટલે જીવનના અંતે માણસોને પસ્તાવા થતા હોય છે. કેટલા બધા લોકો આ જીવન બધું જીવે છે, પરંતુ જીવનની અંદર અશાંતિ, ઉદ્વેગ, નિરાશા, હતાશા, આનો જ અનુભવ આપણને હર હંમેશ થયા કરે છે. એનું કારણ એટલું છે કે આપણી પાસે જીવન છે, પણ એ જીવનને કેમ જીવવું એની દ્રષ્ટિ નથી. તો એ જીવન કેવી રીતે જીવીએ તો આપણને અંતરમાં અખંડ શાંતિ વર્ત્યા કરે, એની અદ્ભુત વાત આ કાઠમંડુના રાજાને એ વર્ણી પોતે શીખવાડે છે. એ કાઠમંડુનો રાજા કયા કષ્ટની અંદર સપડાઈ ગયેલો અને કેવી રીતે વર્ણી એને આવી રીતે kathavarta કરીને ઐશ્વર્ય બતાવીને મુક્ત કરે છે, એના વિશેષ આવી રીતે વર્ણીના પ્રસંગો અને એમના ચરિત્રોની કથાને આપણે આવતીકાલે માણીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજની જય.